મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હરેકના સન્માનની એવા સ્વ ભાણાભાઈ રૂખડભાઈ મકવાણાના સ્મરણાર્થે મહુવાના ગાંધીબાગ ખાતે પક્ષીઓના ચણને લઈ એક ચબૂતરાનું નિર્માણ કરવામાં આવ્યું છે. હરેક મહુવાવાસીઓના હૃદયમાં સ્વ ભાણાદાદાની યાદ તાજી રહે તેવા ભાવ સાથે આ ચબૂતરાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી મહુવા દ્વારા મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સન્માનનીય એવા સ્વ ભાણા દાદાના સ્મરણાર્થે ગાંધીબાગ ખાતે પક્ષીઓના ચણ માટે ચબૂતરો બનાવાયો. મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકાના એક યુગના નિર્માણકાર અને મહુવાવાસીઓના હૃદયમાં બિરાજમાન એવા સ્વ ભાણાભાઈ રૂખડભાઈ મકવાણાની યાદમાં અને તેમને સેવાંજલિ આપવાના હેતુસર મહુવાના ગાંધીબાગ ખાતે પક્ષીઓના ચણ માટે ચબૂતરો મૂકવામાં આવ્યો છે. આ ચબૂતરાનું લોકાર્પણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના હસ્તે ખુલ્લો મુકાયો હતો. તો સાથે જ મહુવાના પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી મહુવા દ્વારા સ્વ ભાણાદાદાને યાદ કરી ચબૂતરા રૂપી જે સેવા કાર્ય થયું છે તે સેવાની સુવાસ હંમેશા મહુવા શહેરના ગગનમાં પક્ષીઓની સાથે ફેલાયા જ કરશે. ભારતીય જનતા પાર્ટી મહુવા દ્વારા જે સેવા કાર્ય થયું છે તેમાં સૌજન્ય રૂપી સેવા વર્ષ 2021થી વર્ષ 2025 સુધીના મહુવા નગરપાલિકાના નગરસેવકો છે. મહુવાના ગાંધીબાગમાં પક્ષીઓને વિસામો તો મળતો જ, પણ આ ચબૂતરો બનતા હવે પક્ષીઓને ચણ પણ ગાંધીબાગ ખાતે જ મળી રહેશે. ભારતીય જનતા પાર્ટી મહુવાના આ નગરસેવકોના સેવા કાર્યથી પક્ષીઓ તો રાજી જ રહેશે, પણ આ સેવા કાર્યની સુવાસ હંમેશા ગગનમાં ફરી સ્વ ભાણાદાદાની યાદ હંમેશા અપાવશે.
મહુવાનું નજરાણું કહેવાતા ગાંધી બાગની અંદર આપણા મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્ષો સુધી નગરપાલિકામાં જેમણે સેવા આપી છે એવા કોળી સમાજના નહીં પણ આખા એ મહુવાના બધા જ સમાજના મસીહા એવા ભાણા દાદાના સ્મરણાર્થે, એમની યાદમાં, એમની સેવા કાયમ માટે લોકોના દિલમાં રહે એટલા માટે અહીંયા બગીચામાં એમના નામનો ચબૂતરો એ મૂકવામાં આવ્યો છે અને આજે એમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આપણે બધા જાણીએ કે વર્ષો સુધી સ્વર્ગીય ભાણા દાદાએ મહુવાના નગરજનોની એક યા બીજી રીતે સેવા કરી છે. વર્ષો સુધી તેઓ નગરપાલિકામાં ચૂંટાયેલા રહ્યા છે અને તટસ્થપણે ખાસ કરીને ગરીબોની એણે ખૂબ સેવા કરી છે. એની યાદ કાયમ રહે એટલા માટે આ એક ખૂબ સારો કહેવાતો પ્રખ્યાત મહુવા નગરપાલિકાનો બગીચો, એમની એન્ટ્રીની અંદર એમનો એક એમના નામનો ચબૂતરો મૂકી અને કાયમ એમની યાદ રહે એવું નગરપાલિકાના સૌ સભ્યશ્રીઓએ વિચારી અને આ ચબૂતરો આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.